નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. dhoran 6ના વિજ્ઞાન વિષયની જે ekam kasoti આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, તો તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ dhoran 6ની વિજ્ઞાન વિષયની જે ekam kasoti એટલે કે પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તારીખ dhoran 6ના વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન એક અ, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નના જવાબ આપો, જેમના ગુણ ચાર. નંબર એક, ચોખાના દાણાને ડુંડામાંથી અલગ કરવા કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? છડબું. નંબર બે, ઘઉંના દાણામાંથી ફોતરા દૂર કરવા કયું સાધન વપરાય છે? એ સૂપડું. નંબર ત્રણ, દરિયાના પાણીમાંથી મીઠું કઈ પદ્ધતિથી મેળવવામાં આવે છે? બાષ્પીભવન. નંબર ચાર, રેતીમાંથી મોટા કાંકરા અને પથ્થર દૂર કરવા કઈ પદ્ધતિ ઉપયોગી થશે? એ ચાળવું. ત્યાર પછી નંબર પાંચ, જ્યારે મિશ્રણમાં રહેલો વજનમાં ભારે ઘટક તેમાં પાણી ઉમેર્યા બાદ તે નીચે બેસી જાય છે તે પદ્ધતિને ખાલી જગ્યા કહે છે. નિક્ષેપણ. નંબર છ, નીચેના પૈકી કયું પ્રોટીનનું કાર્ય છે? સી, શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે. નંબર સાત, નીચેના પૈકી કયું કાર્બોદિતનું કાર્ય છે? સી, શક્તિ પ્રદાન કરે છે. નંબર આઠ, સ્કર્વી રોગનું ચિહ્ન કયું છે? બી, પેઢામાંથી લોહી નીકળવું. નંબર નવ, નીચેનામાંથી કયો પદાર્થ ચળકતો પદાર્થ છે? ડી, સ્ટીલની ચમચી. નંબર દસ, આપણા શરીરના કાર્યોમાં કોની મહત્વની ભૂમિકા છે? ડી, ઉપરોક્ત તમામ. વિદ્યાર્થી મિત્રો, dhoran 6ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ જે વિજ્ઞાન વિષયની એકમ કસોટીનું સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો અને વોટ્સઅપ નંબર પરથી પણ મેળવી શકો છો. નંબર અગિયાર, નીચેના પૈકી કયો પદાર્થ પારભાષક છે? બી, દુધિયો કાચ. નંબર બાર, નીચેનામાંથી અપારદર્શક પદાર્થ કયો છે? ડી, ઉપરના તમામ. પ્રશ્ન એક બ, આપેલ સૂચના પ્રમાણે પ્રશ્નોના જવાબ આપો, કોઈપણ એક, જેમના ગુણ બે. નંબર એક, નીચેના પદાર્થમાંથી પાણીમાં તરતા પદાર્થોને જુદા પાડો. તો થર્મોકોલ, પ્લાસ્ટિકનો બોલ. નંબર બે, નીચે આપેલા ખાદ્ય પદાર્થમાંથી ચરબીની હાજરી ધરાવતા પદા ખાદ્ય પદાર્થોને અલગ કરો. તો આવશે તલ અને મગફળી. નંબર ત્રણ, નીચે આપેલ અલગીકરણની પદ્ધતિ પદ્ધતિમાંથી ઉપણું પદ્ધતિને ઓળખો. તો અનાજના દાણામાંથી ફોતરા દૂર કરવા. ત્યાર પછી જોઈએ આગળ પ્રશ્ન નંબર બે, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નના જવાબ આપો, ગમે તે ત્રણ, જેમના ગુણ ત્રણ. નંબર એક, સુક્તાનનો રોગ વિટામિન ખાલી જગ્યાની ઉણપથી થાય છે. Vitamin D. Number બે, મેદસ્વીતા પાછળ આપણા ભોજનમાં ખાલી જગ્યાની વધુ માત્રા જવાબદાર છે. સી, ચરબી. નંબર ત્રણ, કયા વિટામિનની ઉણપથી હાડકાં પોચા અને વાંકા થઈ જાય છે? Vitamin D. Number ચાર, કઈ પ્રક્રિયાને કારણે ધાતુઓ પોતાની ચળકાટ ગુમાવી દે છે? એ હવા તથા ભેજ સાથેની પ્રક્રિયાના કારણે. નંબર પાંચ, મનીષ રેતીને પાણીમાં ઓગાળી શકતો નથી કારણ કે રેતી તો પાણીમાં અદ્રાવ્ય છે. નંબર છ, દુકાનદાર ચોકલેટ પારદર્શક બરણીમાં શા માટે રાખે છે? તો જવાબ આવશે બી, પારદર્શક બરણીમાં ચોકલેટ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. નંબર સાત, તેલ અને પાણી ભેગા થઈ ગયા હોય તો સરળતાથી છૂટા પાડી શકાય છે કારણ કે બી, બંને એકબીજામાં મિશ્ર થતા નથી. નંબર આઠ, સૂકી રેતી અને લાકડાના વેરને હાથથી વીણીને અલગ શા માટે યોગ્ય નથી? તો એ બંને પદાર્થોના કદ સમાન છે. નંબર નવ, પાણીમાં મીઠું ઓગળતા ઓગળતા અમુક સમય બાદ પાણીમાં વધુ મીઠું શા માટે ઓગળતું નથી? જવાબ આવશે બી, મીઠાનું સંતૃપ્ત દ્રાવણ તૈયાર થઈ ગયું હશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન બે બી, વૈજ્ઞાનિક કારણો આપો ગમે તે બે, જેમના ગુણ ચાર. નંબર એક, દૂધ સંપૂર્ણ આહાર છે. તો કે દૂધમાં કાર્બોદિત, ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો અને વિટામિન હોય છે. આમ દૂધમાં આહારના બધા જ પોષક દ્રવ્યો એટલે કે ઘટકો હોય છે. ફક્ત દૂધ લેવાથી શરીરના પોષણ માટે જરૂરી આહારના બધા જ પોષક દ્રવ્યો મળી રહે છે. તેથી દૂધ સંપૂર્ણ આહાર કહેવાય છે. નંબર બે, નાના બાળકોને પ્રોટીનયુક્ત આહાર આપવો જોઈએ. તો કે નાના બાળકોના શરીરની વૃદ્ધિ ઝડપી હોય છે. વૃદ્ધિ દરમિયાન નવી માંસપેશીઓનું સર્જન થાય છે. આ માટે પ્રોટીન જરૂરી છે. વળી બાળકના શરીરમાં જૈવિક ક્રિયાઓનું નિયમન થાય અને ચેપ કે રોગ સામે રક્ષણ મળી રહે તે માટે પ્રોટીન જરૂરી છે. તેથી નાના બાળકોને પ્રોટીનયુક્ત આહાર આપવો જોઈએ. નંબર ત્રણ, રસોઈના વાસણો લાકડાના બનાવવામાં આવતા નથી. તો કે રસોઈના વાસણોમાં રસોઈ કરવા વાસણોને ગેસ પર ગરમ કરવા પડે છે અને રસોઈના વાસણો લાકડાના બનેલા હોય તો ગેસ પર ગરમ કરતાં તે સળગી જાય છે. આથી લાકડાના વાસણમાં રસોઈ થઈ શકે નહીં. તેથી રસોઈના વાસણો બનાવવા લાકડાનો ઉપયોગ થઈ શકે નહીં. નંબર ચાર, દિવાલની બીજી બાજુ ઊભેલી વ્યક્તિને જોઈ શકાતી નથી. તો જે વસ્તુ કે પદાર્થની આરપાર જોઈ શકાય નહીં તેવા પદાર્થને અપારદર્શક પદાર્થો કહે છે. દિવાલ અપારદર્શક હોવાથી તેની આરપાર જોઈ શકાતું નથી. આથી દિવાલની બીજી બાજુએ ઊભેલા વ્યક્તિને જોઈ શકતી નથી. નંબર પાંચ, ચોખામાંથી કાંકરા દૂર કરવા અલગીકરણની વીણવું પદ્ધતિનો ઉપયોગ થાય છે કારણ કે ચોખા અને કાંકરા મિશ્રણમાં ચોખા એ ઉપયોગી ઘટક છે, જ્યારે કાંકરા બિનઉપયોગી ઘટક છે. તેથી અનાજમાંથી વીણવાની પદ્ધતિ દ્વારા કાંકરા દૂર કરવામાં આવે છે. નંબર છ, આહારમાં લીલા પાંદડાવાળા શાકભાજી લેવા જોઈએ. તો કે લીલા પાંદડાવાળા શાકભાજીમાંથી આપણા શરીરને જરૂરી વિટામિન અને ખનિજ ક્ષાર પૂરતા પ્રમાણમાં મળી શકે છે.
ઉપરાંત લીલા પાંદડાવાળા શાકભાજીમાં રહેલા રેસાઓ ખોરાકને અન્ન માર્ગમાં આગળ વધવામાં અને અપાચિત ખોરાકને સરળતાથી દૂર કરવામાં સહાયક બને છે. તેથી આહારમાં લીલા પાંદડાવાળા શાકભાજી લેવા જોઈએ. પ્રશ્ન ત્રણ અ, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો, ગમે તે બે, જેમના ગુણ બે. નંબર એક, સમતોલ આહાર માટે નીચે પૈકી કયું વિધાન યોગ્ય છે? સી, ખોરાકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં લેવા જોઈએ. નંબર બે, એનિમિયા રોગ દૂર કરવા શું કરવું જોઈએ? એ, આયર્નયુક્ત ખોરાક લેવો જોઈએ. નંબર ત્રણ, પદાર્થના જૂથ બનાવવા સંદર્ભે નીચે પૈકી કયું વિધાન યોગ્ય છે? એ, પદાર્થના ગુણધર્મોને ધ્યાને રાખી સરખા ગુણધર્મો ધરાવતા પદાર્થને સાથે મૂકવા. નંબર ચાર, કોઈ પદાર્થની આરપાર સ્પષ્ટપણે ન જોઈ શકાય તેવા પદાર્થને શું કહે છે? અપારદર્શક પદાર્થ. નંબર પાંચ, પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? ઘનીભવન. નંબર છ, પાણીનું તેના વરાળ સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? બાષ્પીભવન. પ્રશ્ન ત્રણ બ, નીચે આપેલ પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ એક, જેના ગુણ ત્રણ. નંબર એક, ત્રુટિજન્ય રોગો એટલે શું સમજાવો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર બે, જૂથ બનાવવાનું મહત્વ સમજાવો. તેમનો જવાબ પણ અહીં આપેલો છે. ત્યાર પછી છે નંબર ત્રણ, અલગીકરણ એટલે શું, તેનું મહત્વ ઉદાહરણ આપી સમજાવો. તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે. આગળ જોઈએ પ્રશ્ન ચાર અ, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નના જવાબ આપો, ગમે તે ચાર, જેમના ગુણ ચાર. નંબર એક, ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચનું પરીક્ષણ કરવા તમે શું કરશો? એ, ખાદ્ય પદાર્થ પ્લસ આયોડિનનું મંદ દ્રાવણ. નંબર બે, સોયાબીનમાં પ્રોટીનનું પરીક્ષણ કેવી રીતે કરશો? તો કે ખાદ્ય પદાર્થ plus copper sulphate plus caustic soda. Number ત્રણ, બદામમાં ચરબીનું પરીક્ષણ કરવા તમે શું કરશો? બી, બદામને કાગળ પર ઘસશો. નંબર ચાર, દાળ તથા ચોખામાંથી કેટલાક વિટામિન તથા ખનિજ ક્ષાર દૂર ન થાય તે માટે શું કરશો? વારંવાર ધોઈશું નહીં. નંબર પાંચ, લોખંડ અને વાદળી આ બે પદાર્થો પૈકી કયો પદાર્થ સખત છે તે ન તમે કઈ રીતે નક્કી કરશો? દબાવીને. નંબર છ, મીઠું પાણીમાં દ્રાવ્ય છે એમ તમે કેવી રીતે નક્કી કરશો? પાણીમાં અદૃશ્ય થાય છે. નંબર સાત, ખરબચડો પદાર્થ છે એમ તમે કેવી રીતે નક્કી કરશો? સ્પર્શ કરીને. નંબર આઠ, તમને આપેલ કાગળને પારભાસક બનાવવા તમે શું કરશો? કાગળ પર તેલ લગાડીશું. નંબર નવ, ચામાંથી ચાની ભૂકી કેવી રીતે અલગ કરશો? ગળણી વડે ગાળીને. નંબર દસ, નળમાંથી આવતા ડહોળા પાણીને તમે કેવી રીતે શુદ્ધ કરશો? નિતારણથી. નંબર અગિયાર, મીઠાના સંતૃપ્ત દ્રાવણમાં વધુ મીઠું ઓગાળવા તમે શું કરશો? ગરમ કરીને. નંબર બાર, દરિયાના પાણીમાંથી મીઠું કેવી રીતે મેળવશો?
બાષ્પીભવન દ્વારા. પ્રશ્ન ચાર બી, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, ગમે તે એક, જેમના ગુણ ત્રણ. નંબર એક, ખાદ્ય પદાર્થમાં ચરબીની હાજરી તપાસવા તમે શું કરશો? તો તેમનો જવાબ તમને અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના આપણે કરીશું. નંબર બે, ખાંડ, રેતી અને લાકડાના વહેરમાંથી દ્રાવ્ય છે, અદ્રાવ્ય છે તે કેવી રીતે નક્કી કરશો? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને લખી શકો છો. નંબર ત્રણ, મીઠાનું સંતૃપ્ત દ્રાવણ તમે કેવી રીતે બનાવશો? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.